ઓમ નમઃ શિવાય બહેનો, આજે હું તમને કેવડા ત્રીજ વ્રતની વિધિ અને કથા સંભળાવીશ. પરંતુ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી મને આવા બીજા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. વિધિ: આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે આવે છે. તેને હરિતાલિકા વ્રત પણ કહેવામાં આવે છે. આ દિવસે સૌભાગ્યવતી બહેનોએ સવારે વહેલા ઉઠી સ્નાનાદિ પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરીને અલંકારો ધારણ કરી ભગવાન શિવના માટીના શિવલિંગની પૂજા કરવી. તેમાં બીલીપત્ર, વનસ્પતિ, ફૂલની સાથે કેવડો પણ ભગવાનને અર્પણ કરવો. સંપૂર્ણ વિધિ વિધાનથી પૂજા કરી ભગવાન શિવને પ્રાર્થના કરવી, હે સદાશિવ, જો આપની પૂર્ણ ભક્તિભાવથી પૂજા કરી છે, મેં મારી પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરશો અને મારા તમામ મનોરથ પૂર્ણ કરશો. આ દિવસે નકોરડો ઉપવાસ કરવો, ફળાહાર કરી શકાય. આખો દિવસ શિવનું સ્મરણ કરવું અને કેવડો સૂંઘવો. રાત્રે જાગરણ કરવું. કથા. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા. રમત ખૂબ રસાકસી ભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીએ કંઈક યાદ આવતા ભગવાનને પૂછી બેઠા, સ્વામી, તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તે મને યાદ નથી. ભોળાનાથે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખ્યાલ છે. એક દિવસ નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે તમારા લગ્ન વિષ્ણુ સાથે થાય. આથી તમે નારદજી પર ખૂબ ગુસ્સે થયા. ભોળાનાથ વધુમાં આગળ જણાવે છે કે ત્યારબાદ તમે મારી મૂંઝવણ તમારી સહેલીને કહી. સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાની તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ માટીના ઢગલા આગળ આવીને બેઠા અને સાવે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લાવ્યા. ભક્તિભાવે આ બધું વસ્તુઓ શિવલિંગ પર ચડાવી. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્નચિત્તે ભૂખ્યા પેટે મારી પૂજા કરી. આથી હું તમારી પર પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું. ત્યારે તમે ભક્તિભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો તમે મારી પર ખરા અંતરથી પ્રજા હોય અને મને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી પછી હું અદૃશ્ય થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણે અજાણે એ દિવસે મને કેવડાથી પૂજ્યો હતો, એટલા માટે એ વ્રતના પ્રભાવ તમારા પિતાજી પણ પડ્યો. થોડા સમયમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ ચડતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસથી, જે કોઈ મને કેવડો ચઢાવશે તેમની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમે જેવા પાર્વતીને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.